વાંકાનેરના પંચાસર બાયપાસ ખાતે મચ્છુ નદી પરના જર્જરિત પુલની સમાર કામગીરી પુનઃ શરૂ કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેરના પંચાસર બાયપાસ પર ખાતેથી પસાર થતી મચ્છુ નદી પર બનાવવામાં આવેલ પુલ છેલ્લા એક વર્ષથી જર્જરિત હાલતમાં હોય તંત્રએ બંધ કરી અને પુલનું એક ખાતું બેસી જતા તેને તોડી પાડવામાં આવ્યું હોય, જેની કામગીરી લગડધગડ ચાલતી હોય, જેના કારણે વાંકાનેર શહેરમાં મોટી ટ્રાફિક સમસ્યા સર્જાય છે. જે મામલે અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ સમસ્યાનું નિવારણ આવેલ નથી. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા આ કામગીરી પુનઃ શરૂ કરવામાં આવી હોય, જેમાં વરસાદ અને ભારે પવનના કારણે સેન્ટિંગ માટે ગોઠવવામાં આવેલ માંચડો ધરાશયી થતાં કામગીરી પુનઃ અટકી પડી હતી. જેથી વાંકાનેર શહેરીજનોને પડતી આ સમસ્યા મામલે રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલા દ્વારા રજૂઆત અને તેમના પ્રયાસોથી આ પુલની મરામત કામગીરી પુનઃ શરૂ કરવામાં આવી છે અને આ કામગીરી આગામી 2 મહિનામાં પૂર્ણ કરવામાં આવશે તેમ જવાબદાર અધિકારી દ્વારા આજરોજ શુક્રવારે બપોરે 12 વાગ્યે જણાવવામાં આવ્યું છે.